તો રાજ્યમાં કમોસમી વરસાદ અને અનિયમિત ભેજને લઈને ગુજરાતની ઓળખ કહેવાતી અનેક ખેત પેદાશો પર મોટો ખતરો પેદા થયો છે. આવી જ સ્થિતિ છેલ્લા થોડા વર્ષોથી કેરીના પાકને લઈને બની રહી છે. ટૂંક સમયમાં કેરીનો પાક બજારમાં આવશે. જો કે આ વર્ષે પણ કેરીના પાકને ખરણનું ગ્રહણ લાગ્યું છે. ગીર સોમનાથમાં કેરીના બગીચાઓમાં વૃક્ષો પરથી નાની કદની કેરીઓ ખરી પડતા કેરી પકવતા ખેડૂતોને ભારે નુકસાન થવાની ભીતિ છે. આટલું ઓછું હોય તેમ કેરીના વૃક્ષો પર નવી કૂંપણો ફૂટી રહી છે, જેને કારણે કેરીના ફળનો વિકાસ ઘટવાની શક્યતા છે. આ માર્કેટમાં પ્રકારની કેરીના ભાવ ચાલુ મોસમમાં પણ ઓછા મળવાનો ડર ખેડૂતોને સતાવી રહ્યો છે. બીજી બાજુ ઇજારાદારોને પણ નક્કી કરેલા ભાવ સામે કેરીનો સારો અને પૂરતો પાક નહીં મળવાથી નુકસાનનો ડર છે. માર્કેટ યાર્ડમાં નાની કેસર કેરી પ્રતિ કિલો ફક્ત પાંચ રૂપિયાના ભાવે વેચાઈ રહી છે. સામાન્ય રીતે નાની કેસર કેરીના પચાસથી સાહીઠ રૂપિયા ભાવ હોય તેનો ભાવ ફક્ત પાંચ રૂપિયા થઈ જતા ખેડૂતોને ભારે નુકસાન થવાની આશંકા છે. ચાલુ સિઝનમાં માત્ર ચાલીસ ટકા કેરી માર્કેટમાં આવે તેવી સંભાવના છે. તેવામાં માર્કેટમાં એક બાજુ ગ્રાહકો ઊંચી કિંમતે કેરી ખરીદવા મજબૂર બનશે, તો બીજી બાજુ ખેડૂતોને મોસમના ઉતાર ચઢાવ અને કેરીના આસમાન ગુણવત્તાને લઈને સારા ભાવ નહીં મળવાની પણ શક્યતા છે. સમગ્ર સ્થિતિને લઈને વીટીવી ન્યૂઝે જ્યારે કૃષિ વૈજ્ઞાનિકોને પૂછ્યું તો તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ વર્ષે પ્રથમ તબક્કાનું ફ્લાવરિંગ આવ્યું છે, જ્યારે બીજા અને ત્રીજા તબક્કામાં નહિવત ફ્લાવરિંગ આવ્યું છે. તેમાં પણ રાત્રિના સમયે ઝાકળ અને દિવસની ગરમી પડવાને લઈને ખરણની પ્રક્રિયામાં વધારો થયો છે. તેની સાથે સાથે બીજા અને ત્રીજા તબક્કાનું જે ફ્લાવરિંગ નથી આવ્યું તેવા આંબાઓમાં હવે નવી કૂપણો પાંદડાઓ આવી રહ્યા છે. આ કુદરતી પ્રક્રિયા છે ને તેમાં કોઈ ફેરફાર થવાની શક્યતા નહિવત છે.
અને કેસર કેરી પણ આ વખતે ફૂટાવો પણ થોડોક ઓછો છે અને ઝાકળ આવ્યો ને આ બધી બગીચામાં ખરણ પુષ્કળ થાય ને નુકસાનની જે આ કોળે વળી ગઈ, બરાબર. હવે ઇઝારિયા છે ને એ બગીચો મૂકી મૂકીને ભાગવાની તૈયારી કરે, કારણ કે એને પણ આમાં કંઈ મળે એમ નથી. આ વર્ષે નુકસાની જ છે. એટલે બગીચા અને કા પછી આપણે જે ભાવમાં બગીચો દીધો હોય એના એ જે માન લો કે બે લાખ કે પાંચ લાખમાં દીધો હોય તો એમાં આપણે થોડુંક let go કરવું પડે. એટલે ખેડૂતને તો ઊંધા ટાંગે તે હુટા હુતા જેવું છે આ વર્ષે પણ.
મારી પાસે આટલા બધા ઇજારા છે કે જવા દો સાહેબ, પણ આ વખતે જે કુદરતનો કોપ છે ને આવો કોઈ વર્ષે મેં જોયો નથી સાહેબ. કેમ કે ઝાકળ જ્યારે જોતો હતો ત્યારે ઝાકળ ન પડ્યો, અત્યારે એટલો બધો ઝાકળ પડે છે કે એની વાત જવા દો. આંબાની અંદર મોટામાં મોટી ખાખડી હોય બધું હેઠે પડી જાય છે. રોજની ત્રણસો સાડી ત્રણસો કિલો એક એક બગીચામાંથી ખાખડી વીણીએ સાહેબ, પંદર સત્તર મજૂરો રાખીએ છીએ, એટલે બધી ખાખડી દેવા જાય દેવા જાય તો કિલોના પાંચ રૂપિયા આપે છે સાહેબ. કોઈ ખાવા તૈયાર નથી, કોઈ લેવા તૈયાર નથી. અને ખાખડી ન વીણાવીએ તો બગીચાની અંદર સોનમાખને જીવાત થાય અને વીણાવવી પડે, અને ન લઈ તો ફેંકાવવી પડે, પણ વીણાવવી તો પડે જ સાહેબ આને.
અને જે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં જે ફ્લાવરિંગ સારું આવતું એ આ વર્ષે નહીવત જેવું છે ને થોડું ઘણું આવ્યું હતું તો એમાં પણ જે ઝાકળ રાતના અને દિવસના ગરમી હોય તેના કારણે એમાં મેક્સિમમ ખરણ જોવા મળે છે, જે કે જેવું અત્યારે ચાલી રહ્યું છે. તો જે ફ્લાવરિંગ નથી આવ્યું બીજા અને ત્રીજા સ્ટેજમાં, એ જે રિપ્રોડક્ટિવ સ્ટેજ હતો એ પૂરો થઈ ગયો છે અને એ પછી ઓટોમેટિક જે આપણા કોઈ પણ વૃક્ષની જે એની સિસ્ટમ હોય એ પ્રમાણે એની જે વેજીટેટિવ ગ્રોથ હોય એ અત્યારે આપણે નવી નવી કોળામણ જોવા મળે છે. ઉત્પાદનમાં તો આપણે જોવા જઈએ તો આ વર્ષે બહુ ઓછા પ્રમાણમાં આવેલું છે આવરણ, તો મારા ખ્યાલથી બારસો પંદરસોની આસપાસનો બોક્સનો ભાવ રહેશે.